યાર, કોઈ બકરો આવ્યો નહીં આજે યાર.
બકરો જ ના જ આવે ને, રમણ ભમણ રમણ ભમણ જ કરવાનું.
એવું છે?
હા.
અરે કોઈ પણ આવે તો અંતર મંતર તો કરવું તો પડશે જ ને.
આ તો શ્લોક બોલવાનું ચાલુ કરો તો, રમણ ભમણ.
હા, તો બોલવાનું ચાલુ કરે.
ઓમ રમણ ભમણ, ઓમ રમણ ભમણ, ઓમ રમણ ભમણ.
રમણ ભમણ.
ઓમ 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 રમણ ભમણ.
ઓમ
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 રમણ ભમણ. ઓમ રમણ ભમણ.
રમણ ભમણ બાબા.
ક્યાં હો બચ્ચા?
આ તો કોક રમણ ભમણ થવાનું હ.
અરે શું રમણ ભમણ થવાનું હોય?
સર, તમને ખબર નહીં?
તું કહું તો ખબર પડે ને.
તમને ખબર હે.
અરે આ રમણ ભમણ કઈ ના તારું ફરી ગયું લાગે.
ના, આ તો કોક રમણ ભમણ થવાનું હ.
અરે ના થાય, અમે બેઠા છીએ તો દે.
જોઈ લેજો તા તમે.
અરે અમે જોઈ લઈશું, કઈ જ થવાનું નહીં રમણ ભમણ.
ના, મને લાગ્યું એટલે મેં કીધું.
અરે ભરો આગળ, અમે તપસ્યામાં બેઠા છે, કોઈ બી સમસ્યા છે તો ભાગી જશે. બરોબર?
બોલો.
બોલ રમણ ભમણ.
રમણ ભમણ.
બોલ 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 રમણ ભમણ.
હવે બચ્ચા ડરતો નહીં.
હા.
હા, કોઈ પણ સમસ્યા આવશે તો અમે બેઠા છીએ.
હા.
બરોબર? શું કહ્યું ચેલા?
હા, વાત સાચી હે.
એટલે ચેલા જોરસિંહ બોલો ને.
બીતા નહીં પાછા પા.
હા.
હા એમ.
એટલું સપોર્ટ કરો એને, એટલે બીવો નહીં એ રસ્તામાં ચોય, બરોબર?
રસ્તામાં બી બીન તો નહીં આવે ને તમે?
હા ભાઈ, કશું નહીં.
હા એમ.
આ રમણ ભમણ નો જાપ જપજે, ભૂત પલિત હશે.
રમણ ભમણ.
બોલ રમણ
રમણ ભમણ. રમણ ભમણ.
ભમણ.
રમણ ભમણ.
બોલ રમણ
રમણ ભમણ.
બોલ રમણ ભમણ. બોલ રમણ ભમણ. બોલ રમણ ભમણ.
બોલ રમણ ભમણ.
બોલ રમણ ભમણ. બોલ રમણ ભમણ.
બોલો.
હવે તો રમણ ભમણ નો શબ્દ આપી દીધો આનો, બરોબર? હવે એને કોઈ સમસ્યા રહી નહીં.
નહીં. તો બાબા એમને ધૂણાવો તાણા.
તો બચ્ચા, તું ધૂણવાનું ચાલુ કર.
પણ મને હજુ કશું દેવા જ આવતું નહીં, હું ચોઈ દઉં.
અરે આએગા.
આએગા.
बैठ जा इधर.
જે વાતનું ગાતનું આવે એ આવવા દે તું તાર. હા.
હા.
અરે બચ્ચા, એક જોરદાર ભજન ભજન ગઈ કાઢ.
ગઈ નાખો.
હા, ગઈ કાઢ.
રમતા જોગી આયા, રમતા જોગી આયા, ખેતરમાં બાવા આયા, ભગતી એ તો કરે, રમતા જોગી આયા.
વાહ, વાહ, વાહ.
એ, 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 રમતા જોગી આયા, ઘણા વર્ષે રે પધાર્યા.
વાહ વાહ
વાહ વાહ વાહ વાહ.
અરે આ તો જોરદાર ભજન ગાય છે યાર.
વાહ વાહ વાહ.
હા, તો અહીંયા ભજન ગા બચ્ચા.
ગઈ નાખો.
હા, ગઈ કાઢ.
ઓ કાળજા કેલો કટકો મારો, કાળજા કેલો કટકો મારો, બાબા ચાર નો જયો, તમે કોક તોરી કરો, બાબા તમે કોક તોરી કરો, જુઓ જુઓ માડામાં જુઓ, ઓ બાબા તમે માડામાં જુઓ.
વાહ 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 વાહ, જબ્બર ગાયો. હા.
ગયા ગયા ભાઈ.
મોજ આવી ગઈ, મોજ આવી ગઈ યાર, આજ તો કેવું પડે યાર.
લે બાબા, બીજું ગવડાવો.
અરે ગઈ કાઢ બચ્ચા, આજ તો મન ના વળતા બધા પૂરા કરી કાઢ.
કરી નાખે ને.
હા હા, કરી કાઢવાના.
હો ભૂત ભૂત જોઈને જિંદગી કરી નાખી રમણ ભમણ, એટલે રે આવું પડ્યું બાબા તમારા રે જોડે.
ગાયા બાબા.
તમે કેતા હશો દુનિયામાં ઘણા છે, બાબા એક બોલ મને રે આપો જેથી.
રાતનો પાણી બોણી વારવાનો હોય ને આ છોકરાના કડા પાણી.
હજુ નહીં થયું તે એને?
કશું રહી ગયું ભાઈ, સારું લાગતું નહીં મને તો.
વધારી અરે બાવા ને બાવા તો.
બાપુ હોય તો રાત રોકવાના હતા તે ભેગા તો થઈ લઈ આપણે.
તમે શું કરે કે ખબર પડતી નહીં યાર.
તમે બે શબ્દ કહેજો નહીં ને.
આ તો ટરકાવું હતું કોઈ.
તડકા વખત ગમે તે કરો.
અરે પણ એ તો એટલે આ તો ભજન ભજન રાશિ બધા ભેગા કર્યા છે.
આવો આવો.
આવો આવો.
હા ભાઈ.
ભજન ભજન રાખ્યું ગયું.
કેમ આવું પડી ભાઈ?
અરે શું આવું પડ્યું? પેલા છોકરાને તો કોઈ હપેર થતું નહીં.
હવે નહીં પર થયું.
થયું હોય તો આ શું લે રાતમાં ડોટો કાઢીએ.
આ તો છોકરાને લઈને આવ્યા હોય તો.
હા, છોકરાને વેળા એવા ઓછ જ નહીં, શું લાવે? તમે જેવા ચમનું કરો કે ખબર પડતી નહીં.
અરે समस्या बहुत गंभीर है चेला.
બરાબર.
आज उसी को बाटला में फंसा देना उसी को.
પ્રણામ બાબુજી.
हाँ चेला, अरे चेला.
હા.
वो लड़का के ठीक नहीं हुआ.
પેલા બાબા પણ અત્યારે હમણાં ગવડાવો થોડું ઘણું, પછી શું કે છે?
ધૂણાવો પડશે.
હા, ધૂણાવો તો પડે ને બાબા.
ગઈ નાખું, ગઈ નાખું. હો 5-25 ના ઝઘડામાં હીરો ખોવાનો મારો કચરામાં, હીરો ખોવાનો બાબા કચરામાં, 5-25 ના ઝઘડામાં હીરો ખોવાનો મારો વગડામાં.
વાહ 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 વાહ.
આ તમારો ચેલો છે કે શું?
આ મારો ચેલો છે, બહુ ભજન બહુ ગાય, ભજન નો શોખીન હે.
બરોબર, તો પીવડાવતા જ નહીં ને કશું?
ના ના ના.
તો મારો બાબુ એવો નહીં.
તો બાબા આયા છે તો પૂછી તો જુઓ શું કરવાનું છે.
અરે બોલો ભાઈ.
એ લડકાનું ચમનું કરવાનું હ?
તો લડકાને તમે ક્યારે લઈને આવશો?
તમે કયો તાર.
તો બચ્ચા કાલ બોલાવો.
એ કાલ તો બાબા કમોતરા.
કબૂતરા બેસી જાય છે?
હા, કાલથી કમોતરા બે જાય બાબા.
તો ऐसा કરો, 10 દિવસ બાદ में બોલાવો.
હા, 10 દિવસ પછી બોલાવો.
ચમનું કરીશું રહીજીભાઈ?
10 દિવસ બાદ में आओ લડકા કો લેકે.
10 દિન કે.
તમે 10 દાડા કયો પણ એ ચાલો તમે અપેર કર્યો, પછી મરી ગયા પછી કે લે બાપા ખીચડી શું કરવાનું?
કશું જ થવાનું નહીં લડકા.
નહીં થવાનું થવાનું તો એ તો ધૂળો દીકાઈને બેહી રહ્યો અને આ મફતનું ખાવાનું ધૂળો દીકાવાનું, અમારે તો શું છોકરા લઈને બેહી રહેવાનું, અમારે કોઈ કોમ ધંધો જ નહીં.
થોડી વિધિ કરી નાખી અરે છોકરાને ઠીક થઈ જશે પછી એમ ગેરંટી આલવી છે, બરોબર?
શું ગેરંટી આલવાની?
અરે બાબા કમ્પ્લીટ કરીને આવશે તમને.
ફરી વાર તમારે જવું નહીં પડે.
કમ્પ્લીટ આ બીજી આ વખત ત્રીજી ક્યારે લઈને આવવાનું બોલો?
10 દિવસ બાદ મેં લઈને આવજો અને છોકરાને ઠીક થઈ જશે, બરોબર?
બાબા કમ્પ્લીટ કરીને આપશે તમને.
અરે પણ બાબા તમે તો આ ઝટકે ઉતારે, પણ વાનો તો ઝટકે ઉતારાવો.
અરે બાબા અમારે રાખવા પડે અમારે પણ.
એમને ઝટકે જોવે.
અમારે જતે હા, અમારે તો જરા લોબા લોબા હોય.
એટલે આટલો બધો લોભો?
એમના પરદાદા રાખતા હતા, તમને ખબર નહીં?
હા,
પરદાદા રાખતા હતા એમના ઝટકે.
હા,
પણ આ બા ચેલાનો ઝટકે વધારે ને બાપુનો સો એ કેવું?
બાપુને ના હોય જટ્યા.
ચેલાના જ હોય.
ચેલાના જ હોય, બાપુના થોડી હોય.
મુડન કરાઈ નાખ્યું.
હા,
ત્યાંથી રાખતા જ નહીં અમે.
આવા બા તો કહેવાય.
ગુરુજીને બાદ
ગુરુ ના રાખે, ચેલા રાખે.
એવું?
હા.
હા, બાબાને કોઈ ના ઓળખે, ચેલાના જ બધા ઓળખે અત્યારે તો.
તો વિધિ તો તું જાણતો જ હશે ને.
હા,
બધી વિધિ જોવાના.
તો દોરો બોરો કરી આલું.
આ ભૂંડિયાનો દોરો કરી આલ ને ભાઈ.
અરે બુંડિયાનો ના થાય, રોજડાનો જ થાય.
કેમ? અરે રોજડા મુખી, મને લાગતું નહીં ઠેકાણો પડે અહીંયા આગળ.
હવ. તા જોવાનો આ તો ભજન ને ભજન ભજન ક્રિયા જ કરી રહ્યા.
આ તો ખાવાનું પીવાનું મળે બધું અને એ તાકત જે જો ને તાજા થઈ રહ્યા.
પણ તમારે તો ધૂણી ઠીકાઈને હરિનું નામ લેવાનું.
અહીં નહીં મેર પડે રે.
નહીં મેળ પડે તો હેડો આપણે હેડીએ.
બીજે જ જવું પડશે.
અરે ભાઈ, વિશ્વાસ નહીં તમને?
હમણાં અરે તમારે તો મફતનું ખાવાનું.
વિશ્વાસ શું આવે યાર?
તો મફતનું ખાઈએ યાર.
આ મફતનું ખાવાનું, આ મટતું નહીં એટલે એવું જ ને. હેડો આપણે તો.
મટી જશે.
વિશ્વાસ રાખો.
અરે કેટલો રાખવાનો?
અરે છોકરાની 100 વર્ષની ઉંમર થઈ જશે.
બરાબર, તો 200 વર્ષની કરો તો સારું.
200 વર્ષ તો તાર કરજુગમાં ના હેડે ને. આ જ્ઞાન જ્ઞાનની ગોસડીઓ લઈ આયા રે બાબા.
અરે હરી.
એ જ્ઞાન જ્ઞાન.
બાબા, તમે બાબા ચમનું બન્યા?
अरे बच्चा छोड़ने यार, वो संसार में कुछ नहीं है यार।
કેવું?
अरे मैं इतना परेशान हो गया से औरत ना લીધે हम बाबाजी बन गया। तो काम धंधा करना पड़ता है, बराबर? वही साली औरत तो बक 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 करती है रात दिन।
ऐसा होता है?
हाँ, ऐसा होता है। संसार में पढ़ने का नहीं। ये पढ़ा नहीं उसने इतना लाकड़ा। क्या है बच्चा, बोल।
પણ લગન નહીં થાય બાપા તમારા ચેલાનો?
અરે અમાર તો લગ્ન કરે એમ ના આવે.
જો ને એરા થઈ ગયા હા પણ.
અરે એ તો ખિસકોલી જેવો થઈ રહ્યા, પણ એ તો મજબૂત થઈ જશે.
લાગતા નહીં ચેલા જેવા, જેમ આવી રહ્યા હોય એવા.
તો લાગે તમને એવું એ તો.
હા.
એ તો અમારો ચેલો ગુરુ ખખડધન હ.
એવું હે?
હા, ખખડધન નામ પડશે એનું.
શું પડશે? ખખડજન?
હા, ગુરુ
મને તો ખખડજન નહીં લાગતો, ખખડજન મોટો ખખરો લાગે, ખખરો આવડો મોટો.
અરે એ તો
થોડા દાડા પછી જુઓ ને, મારો ફોટો આમ ફોટો આવશે.
તાના પછી પછી તો મોહન એમ જશે તાને તમારો ફોટો આવે તાને ચેલા.
હા, એ ના આવે ને.
એને શમશાનમાં જ બેહાડવાનો મારે.
એવું હે?
હા, નહીં ચેલા, શમશાનમાં બેહાડવાનો.
હા, શમશાનમાં જ બેહવાનું મારતો.
શમશાનમાં બેહવાનું?
હા.
હજુ એક ચેલા એક ભજન ફર્સ્ટ ક્લાસ ગઈ કાઢ ને, મોજ આવી જાય.
એવું હે?
હા.
ક્યાં ખાલી તમે ગઈ નાખું?
કોઈ બી જે તને ફાવે ગઈ કાઢ, બોલી કાઢ.
હરી હરી કરતા મારો, હરી હરી કરતા મારો જીવડો જતો રહેશે, ઓ હરી ક્યારે તું રે આ.